જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણા નવા વ્લોગમાં. અને આજે આપણે જવાનું છે ઊંચા કોટડામાં ચામુંડાના દર્શન કરવા માટે. અને આજે આપણી સાથે જોડાઈ ગયા છે બિપિનભાઈ, તો જોડાયેલા રહ્યો વ્લોગના એન્ડ સુધી. તો મિત્રો હાલ આપણે બોરડા પહોંચી ગયા છીએ અને બોરડા ચોકડી આગળ આપણે ઊભા રહી ગયા હતા. અને અહીંથી ઊંચા કોટડા 15 કિલોમીટર દૂર છે. અને રસ્તામાં આપણે ચા નાસ્તો કરવા ઊભા રહી ગયા હતા.
હાલો તો નાસ્તો કરવા
ચાલો મળીએ. તો મિત્રો આપણે પહોંચી ગયા છે એવી ચામુંડામાના દર્શન કરવા માટે ઊંચા કોટડા. અને અત્યારે મંદિરે આપણે પહોંચી ગયા છે. આપણે માતાજીના દર્શન કરીને હવે નીચે દરિયા તરફ જઈએ છીએ. દેખાડું તમને આગળ. આપણે માતાજીના દર્શન કરીને નીચે ભોજનશાળા છે ત્યાં આવી ગયા છીએ પ્રસાદી લેવા માટે. અને આ ભોજનશાળા ખૂબ વિશાળ છે.
અને અહીંયા ઉપર મંદિર છે. આપણે પ્રસાદી લઈને દરિયા તરફ આવી ગયા છે અને અહીંયા તમે નજારો કંઈક જોઈ શકો છો, આવી રીતનો છે. અહીંયા તમારે ઘોડીને એવું હાંકવું હોય, ઊંટ છે, આવડી બીચની ગાડી છે, તમે આનંદ માણી શકો છો અહીંયા. અમે અહીંયા દરિયા ઉપર આંટા મારતા હતા, આ ટેણિયા નાના નાના બાકા ઈકી બોલાવે છે ક્રિકેટની. અમે ગુફા તરફ જાવી છે કાળિયા ભીલની. ફૂલ મોજ કરે છે આવડા અત્યારે. ગુફા ઉપર તો આપણે પહોંચી ગયા છે, પણ અહીંયા તમને એના ગુફાના અવશેષો મળી જાય છે. આ રીતની કઈ ગુફાનો નજારો છે. તો ઊંચા કોટડાથી આપણે ગોપનાથ જવા રવાના થઈ ગયા છીએ અને હવે આપણે સીધા ગોપનાથ જઈને મળીએ. હર હર મહાદેવ. મિત્રો, આપણે ગોપનાથ પહોંચી ગયા હતા અને અહીંયા આપણે પૂજ્ય મોરારી બાપુની કથા ચાલુ છે અને ફૂલ ટ્રાફિક છે અત્યારે. તો આપણને પહેલા તો ખબર નહોતી કે આ કથા છે મોરારી બાપુની, અહીંયા આવતા જાણ થઈ છે અને આપણે જાવી છીએ. ફાઇનલી મિત્રો, આપણે ગોપનાથ મહાદેવ મંદિરે પહોંચી ગયા છે. મિત્રો, આપણે ગોપનાથ મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે આગળ આપણે જગ્યામાં થોડોક આંટો મારી તમને બતાવું. અને આ મંદિર છે અને અહીંથી સીધો દરિયો દેખાય છે. મોરારી બાપુની કથા જ્યાં ચાલુ છે ત્યાં આપણે પહોંચી ગયા છે અને કથા હાલ ચાલુ છે.
થોડાક થાક્યા હતા એટલે આરામ કરવા બેસી ગયા છે હું ને બિપિનભાઈ. મિત્રો, આજના વિડીયોમાં આપણે ઊંચા કોટડા ચામુંડા માતાજીના દર્શન કર્યા અને ત્યારબાદ ગોપનાથ મહાદેવના દર્શન કરીને મોરારી બાપુની કથાનો આનંદ લીધો અને મોરારી બાપુની કથા નિહાળી અને બાપુના દર્શન થયા. અને હવે આજનો વીડિયો આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. અને જો આપણો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.